માણસ જતા રહે પછી બધું વિચારવાના. મારે તો હું કરું, મારે તો બચાવવા પડે બધા જ આના પ્રોબ્લેમ. બે મહિનાથી તાવ ને ઠંડી ને એવું હતું, એટલે દવા લીધી. પણ અમે બારડોલીમાં અમે બતાવ્યું, ત્રણ હોસ્પિટલમાં બતાવ્યું, પણ ત્યાં મને ના પાડી દીધી હતી હોસ્પિટલમાં કે ભાઈ તમારો અહીંયા નહીં ઈલાજ થાય.
કેન્સરનું ઓપરેશન કઈ જગ્યાએ કરાવેલું?
ભારત કેન્સરના.
અને શરીરના કયા ભાગે કરાવેલું?
પગના ભાગે કરાવેલું.
પગના?
હા, આટલી જાંઘ પર કરાવી છે.
તો કે શું હતું, ગાંઠ થઈ હતી?
હા, ગાંઠ ને આ પગમાંથી માંસ લીધેલું હતું.
એટલે આ પગેથી ચામડી લઈ અને
હા, અહીંયા ટ્રાન્ઝેક્શન કર્યું. અહીંયા દોઢ બે કિલોની ગાંઠ નીકળી આપણે.
બરાબર. એટલે આ આ ક્યારે કરાવેલી છે?
એ આપણે બે હજાર એકવીસમાં કરાવ્યું મેં, સપ્ટેમ્બર મહિનામાં જ. હજુ કંઈ અંદાજ નથી મને કે કેટલો ખર્ચો થશે, હજુ કેટલા દિવસ રાખવાના છે, કેટલા દિવસ નળી મૂકવાના છે, હજુ મને કંઈ જ ખબર નથી. બારડોલીમાં મને બે કલાકની મુદત આપી હતી કે બે કલાકની અંદર તમારે મહાવીરમાં લઈ જાઓ, એપલમાં લઈ જાઓ, પણ મારી એવી પરિસ્થિતિ નથી. હવે અહીંયા જ મારી આ હોસ્પિટલમાં પરિસ્થિતિ નથી તો મહાવીર એપલમાં હું કેવી રીતે લઈ જાઉં? મારી કન્ડિશન એટલી એટલી એ છે અત્યારે કે હું ખર્ચો કરી શકું એમ નથી. સગાવાલા સાથે પણ મેં માંગી કે ભાઈ મને તમે લોકો હેલ્પ કરો, પણ એ લોકો એ બી કોઈનો કોઈ જવાબ આવ્યો નથી ને આજ સુધીમાં કોઈ ફોન બી કરતી નથી મને. હું સામેથી ફોન કરું ત્યારે એ લોકો મને પૂછે ખાલી ખબર કે કેવું છે ભાઈને, બસ એટલો જ જવાબ આપે. એના પછી કોઈ મને કહેતું નથી કે અમે મદદ કરીશું. એના સિવાય કોઈ બીજું કંઈ રિપ્લાય આપતું નથી મને. અને મારી ઘરી પરિસ્થિતિ, મારે દસ હજાર સેલેરીમાં ઘર ચલાવવાનું, પ્લસ મારે આ દવા કરવાનું. પાંચ વર્ષ પહેલાં કેન્સરનું ઓપરેશન કરાવી. હું એકલી જ કમાવાવાળી છું અત્યારે તો હાલમાં. તો ઘરમાં આજે બે મહિનાથી લાઇટ વગર રહેતા છે. મારું લાઇટ બિલ કપાઈ ગયું, મારે બધા જ આના પ્રોબ્લેમ. કંઈ મારું મગજ જ કામ નથી કરતું. હું કેવી બધા હગાવાલાને મેં કહ્યું, અત્યારે તમારા આવ્યા પહેલાં મેં મારા બેનને ફોન કર્યો, એ એમ કહે છે કે ખર્ચો કેટલો થશે, શું થશે, કારણ કે અમે બી પ્રોબ્લેમમાં છે, જોઈએ વિચારીએ એવું કહે છે. હવે માણસ જતા રહે પછી બધું વિચારવાના. મારે તો હું કરું, મારે તો બચાવવા પડે. ગમે તે પરિસ્થિતિમાં સંજોગમાં મારે તો એમને કરવું પડે. આજે પંદર, આજે બાર દિવસ થઈ ગયા, એકત્રીસ તારીખ, અમે ત્રીસ તારીખના અહીંયા આવેલા છે. આઈસીયુમાં હતા હજુ કાલે જ અમને આ રૂમ હતો, બાકી અત્યાર સુધી આઈસીયુમાં જ હતા. કાલે જ રૂમ આપ્યો.
ને અહીંયા પણ વેન્ટિલેટર ઉપર જ હતા કે?
વેન્ટિલેટર પર જ હતો. હા, ઓક્સિજન લેવામાં અમને પ્રોબ્લેમ થતો હતો. ફેફસા આટલું જ નાનું આમ તો ફેફસા થઈ ગયું. જે ફેફસા આપણે જોયો હોય નોર્મલી, ફેફસા નથી, પાણી ભરાઈ ગયા, હવા ભરાઈ ગઈ. ડૉક્ટરનું કેવું ડૉક્ટરનું કેવું એમ છે કે ફેફસા ખોલવું જોઈએ, પણ એ પ્રમાણે ફેફસા નથી ખોલતી. હું ઘરે લઈ જાઉં પાછી આ પ્રોબ્લેમ આવ્યો તો હું કેવી રીતે જ આવું અહીંથી? મારે એકલીને જ લઈને દોડવાનું છે.
કામ શું કરો, કઈ રીતે કરો અને અપડાઉન કરો શું એ બાબત?
મેં હોટલ છે ડે ટુ ડે, એમાં મેનેજમેન્ટમાં છું. મને દસ હજાર સેલેરી છે અત્યારે હાલમાં. ત્રણ વર્ષથી એમને અહીંયા જોબ કરું છું. ત્રણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા મને. હું બારડોલીથી આવું છું. બારડોલીથી કામરેજ રોડ ડેલી અપડાઉન કરું.
મોર્નિંગમાં સવારે સાડા છ એ નીકળું છું અને સાંજે અહીંયાથી સાત વાગે જાઉં છું. અમને એમ કે આયુષ્યમાન કાર્ડ આપણું ચાલી જાય, પણ હવે ડૉક્ટર કહે છે કે આમાં તો આટલા એમાં નહીં થાય, કે હવે તો મોટા ઓપરેશન કે કંઈ હોય તો જ ચાલે. આ ફેફસાથી આખી આ એ છે જે ફેફસાનું અંદર પાણી ના તે બધું જે થઈ ગયું, પછી કે આગળ વિચારીએ, હજુ તો રિપોર્ટ આવે ને જો વધારે હોય ને કે એ લોકો એમ કહે છે કે આગળ લઈ જઈશું હજુ, કારણ કે ડૉક્ટરની જેટલી જરૂર હતી, એ લોકોએ જેટલી સહાયતા કરવાની હતી એ લોકોના ટીમે એ લોકોની ટીમે બધી મને સહાયતા કરી છે. મને અત્યારે આ મેડિસિનનું જો મારું પતી જાય ને, બસ મને આ ટેન્શન છે, એટલું મારે કરો મને મદદ. હજુ તો કંઈ કહેવાય નહીં, હજુ તો આગળ હજુ ત્રણ દિવસ રાખવાના છે, હવે કેટલું આવે, શું આવે, હજુ પાછો આગળ હું જવાની છું કાલે, કાલે પાછો બધા રિપોર્ટ કરાવવાના છે, સીટી સ્કેન કરવાનું છે કે અંદર કેમેરા મૂકવાના છે, એની રીતના ચેક કરવાના છે, એક્સરે કરવાના છે, લોહી રિપોર્ટ છે, પાછું ભલેથી કાલે બધા રિપોર્ટ કરવાના છે મારે.
મિત્રો, પરિવારની પરિસ્થિતિ તમે જાણી. પરિવાર ખૂબ જ આર્થિક તંગીમાં સામનો કરી રહ્યો છે અને એમાં પણ આ ગંભીર બીમારી આવી. એક નજરે જોતા લાગશે નહીં કે પ્રકાશભાઈને ગંભીર બીમારી છે, પણ જીવન મરણ વચ્ચે ઝઝૂમ્યા હતા અને એમાંથી મોતની સામે અત્યારે આપણે કહીએ તો જંગ જીતી અને અત્યારે આપણી સામે બેઠા છે. છેલ્લા દસ દિવસથી એ વેન્ટિલેટર ઉપર હતા અને આઈસીયુમાં હતા. બે દિવસ પહેલાં જ એમને વેન્ટિલેટર પરથી જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. એમને લેફ્ટ સાઈડના ફેફસામાં પાણી અને હવા ભરાઈ ગયા હતા અને જેને સારવાર થકી બહાર કાઢવા પડે એમ હતા. હોસ્પિટલમાં છેલ્લા દસથી બાર દિવસ એડમિટ રહ્યા છે અને હાલ પણ હજી અત્યારે એડમિટ છે અને હજી આવનારા ચારથી પાંચ દિવસ એડમિટ રહેવાના છે. હાલ અત્યારે તકલીફ એવી છે કે બેન ઘરમાં કમાવનાર એકલા છે અને પોતે બાર હજાર રૂપિયા અહીંયા સુરતમાં કામરેજ વિસ્તારમાં કામ કરે છે અને પોતે બાર હજાર જેવું કમાય છે અને જેના થકી એમના પરિવારનું ઘર ભરણ પોષણ કરે છે. કાકાને આને પહેલાં ત્રણ વર્ષ પહેલાં કેન્સરનું ઓપરેશન કરાવેલું છે, ત્યારથી જ એમને કામ ઓછું થતું હતું અને કામ ઓછું કરતા હતા. છેલ્લા બે મહિનાથી એમને ફેફસાની તકલીફ થઈ હતી અને એ તકલીફ પંદર વીસ દિવસ પહેલાં વધી ગઈ હતી અને એમને લગભગ બીજી બે ત્રણ હોસ્પિટલમાં બતાવ્યું હતું, ત્યાંથી એમને ના જ પાડી દેવામાં આવી હતી કે સારવાર નથી થઈ શકે એમ, તમે એમનો ઘરે ઈલાજ કરાવો. પણ કહેવાય ને પરિવારનો સભ્ય છે તો આપણે એમને મૂકી તો ના શકીએ. બેણે એમનાથી થતા બધા પ્રયત્ન કરી અને કામરેજ અહીંયા હોસ્પિટલ પર એડમિટ કર્યા હતા. એટલે હાલ અત્યારે બેન ખૂબ જ તકલીફમાં છે, કેમ કે એક તરફ એમના ઘરના હોસ્પિટલમાં બેડ ઉપર છે અને બીજી તરફ બધી ફાઇનાન્શિયલ જવાબદારી બેનની પોતાની છે અને એ માત્ર બાર હજારના પગાર ઉપરથી પૂરી કરે છે. તો હાલ અત્યારે સાઠથી સિત્તેર હજારનો જે ખર્ચ થયો છે એ કોઈ પણ કારણસર બેન ભરી શકે એમ નથી. એટલે એને એ એ પણ એક ચિંતા છે કે હું આ કઈ રીતે ભરીશ. એમના ઘરની પણ પરિસ્થિતિ કહી દઉં તો એમના ઘરે પણ અત્યારે જીબીનું લાઇટ બિલ ભરેલું નથી. એટલે તમે વિચારી શકો કે કઈ હદે અત્યારે ફાઇનાન્શિયલ તકલીફ ભોગવી રહ્યા છે, કેમ કે જે લાઇટ બિલ લાઇટ હોય છે, જે મૂળભૂત પાયાની જરૂરિયાત હોય છે, એ પણ આજે એમના ઘરમાં નથી. હાલ એમની કોઈ કરી પરિસ્થિતિ નથી કે આ ખર્ચ પૂરો કરી શકે. હોસ્પિટલ તરફથી પણ ખૂબ સારો એવો સહયોગ છે. છેલ્લા દસથી બાર દિવસથી સારવાર લઈ રહ્યા છે અને હજી આવનારા ચારથી પાંચ દિવસ સારવાર ચાલુ રહેવાની છે, જેનો ખર્ચો પણ પચીસથી ત્રીસ હજાર અંદાજે હજી વધવાનો છે. તો એ માટે આજે બેનની રિક્વાયરમેન્ટ છે કે એમને સાઠથી સિત્તેર હજારની મદદ મળી જાય તો એમને એક બોજા મુક્ત આ હોસ્પિટલ પરથી આપણે બહાર લઈ જઈ શકીએ. માત્ર સાઠથી સિત્તેર લોકો પણ જો આ પરિવારને મદદ કરશે તો આ પરિવાર બોજા મુક્ત હોસ્પિટલથી બહાર આવી શકશે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ મદદ કરજો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેમજ વિડીયોમાં ડિસ્પ્લે ઉપર તમને બેંક ડિટેલ કે નંબર દેખાય છે, એના પર તમે કોન્ટેક્ટ કરી તમારાથી જે પણ થાય એ મદદ તમે કરી શકો છો. તમારી જે પણ મદદ છે એ સીધી જ હોસ્પિટલના બિલ પેટે જમા કરવામાં આવશે અને હોસ્પિટલનું બિલ ચૂકવવામાં આવશે. જો તમે રૂબરૂ મુલાકાત કરવા ઈચ્છો છો તો કામરેજ વિસ્તારમાં કષ્ટભંજન હોસ્પિટલનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ત્યાં પણ તમે સીધી જ તમારી મદદ જમા કરાવી શકો છો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ વધુમાં વધુ મદદ થશે.